ક્યારે મનમાં એવો સવાલ આવ્યો છે કે હું તો સાવ ઓછું જમું છું, તો પણ મારું વજન કેમ વધતું જ જાય છે? જો તમારો જવાબ હા હોય તો ચિંતા ના કરશો, તમે એકલા નથી. ચાલો, આજે આ મોટી મૂંઝવણ પાછળનું રહસ્ય જાણીએ.
આ સવાલ છે ને, એ આજકાલ બહુ જ કોમન બની ગયો છે. ઘણા લોકો ડાયટિંગ કરે છે, કલાકો સુધી ભૂખ્યા રહે છે, છતાં પણ વજન કાંટો નીચે જવાનું નામ જ નથી લેતો. તો ચાલો, આજે આ વિરોધાભાસ પાછળના કારણોને ઊંડાણથી સમજીએ અને એ પણ જાણીએ કે આ પરિસ્થિતિને સ્માર્ટલી કેવી રીતે હેન્ડલ કરી શકાય.
તો આ આખી ગૂંચવણનો જવાબ ક્યાં છુપાયેલો છે? વેલ, એની શરૂઆત થાય છે આપણા શરીરના એન્જિનથી, જેને આપણે સાદી ભાષામાં મેટાબોલિઝમ કહીએ છીએ. આ જ આખી રમતનો મુખ્ય આધાર છે.
આ બીએમઆર એટલે શું? ચાલો એકદમ સરળ રીતે સમજીએ. વિચારો કે તમારું શરીર એક ગાડી છે. જ્યારે એ પાર્ક કરેલી હોય ત્યારે પણ એન્જિન ચાલુ રાખવા માટે થોડું પેટ્રોલ તો વપરાય જ ને? બસ, એ જ રીતે જ્યારે આપણે આરામ કરતા હોઈએ ત્યારે પણ આપણા શરીરને જીવંત રહેવા માટે જે ઓછામાં ઓછી ઊર્જાની જરૂર પડે છે, એને જ બીએમઆર કહેવાય. હવે આ બહુ મજાની વાત છે. જુઓ, દરેક વ્યક્તિના શરીરનું એન્જિન એટલે કે બીએમઆર અલગ અલગ હોય છે. ધારો કે બે વ્યક્તિઓ છે અને બંને સરખી, એટલે કે 1500 કેલરી ખાય છે. પણ પહેલી વ્યક્તિનો બીએમઆર 1300 છે. તો શું થશે? એના શરીરમાં 200 કેલરી વધી, જે ચરબી તરીકે જમા થશે. હવે બીજી વ્યક્તિ, જેનો બીએમઆર 1600 છે, એના શરીરમાં તો ઉલટાની કેલરી ઘટશે અને એ ઊર્જા માટે પોતાની ચરબી બાળશે. જોયું? ખોરાક સરખો, પણ પરિણામ બિલકુલ અલગ.
પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આ બીએમઆરનું ગણિત છે ને, એ સમય સાથે બદલાય છે, ખાસ કરીને આપણી ઉંમર અને જીવનશૈલી પ્રમાણે. ચાલો જોઈએ કે કેવી રીતે અસર કરે છે. આ નંબર યાદ રાખજો, 200. દેખાવમાં કદાચ નાનો લાગે નહીં, પણ વજન વધારવાના ખેલમાં આ એક બહુ મોટો ખેલાડી છે. કેવી રીતે? ચાલો સમજીએ. સામાન્ય રીતે કેવું થાય છે કે જેમ જેમ ઉંમર વધે, આપણી શારીરિક દોડધામ થોડી ઓછી થતી જાય છે, પણ આપણી ખાવાની આદત એ તો મોટાભાગે એની એ જ રહે છે. આના કારણે શું થાય? શરીરમાં દરરોજ લગભગ 200 જેટલી વધારાની કેલરી જમા થવા લાગે છે, જેનો કોઈ ઉપયોગ થતો નથી.
અને આ નાની નાની લાગતી 200 કેલરી છે ને, એ ધીમે ધીમે ભેગી થઈને મોટો પહાડ બનાવે છે. તમે હિસાબ માંડો, જો દરરોજની 200 કેલરી વધે તો મહિનાનો અડધો કિલો અને વર્ષના લગભગ 6 કિલો જેટલું વજન એમ જ વધી જાય. હવે ખ્યાલ આવ્યો, વજન ક્યાંથી વધે છે?
પણ જો એમ લાગતું હોય કે આ બધો ખેલ ફક્ત કેલરીના ગણિતનો જ છે, તો આપણે ભૂલીએ છીએ. પડદા પાછળ બીજા પણ કેટલાક કારણો છે જે ચૂપચાપ પોતાનું કામ કરે છે અને આપણા મેટાબોલિઝમ પર અસર કરે છે.
જુઓ, વજન વધવાનું કારણ હંમેશા ખોરાક જ નથી હોતો. ક્યારેક હાઇપોથાઇરોઇડિઝમ જેવી મેડિકલ કન્ડિશનને લીધે મેટાબોલિઝમ જ ધીમું પડી જાય છે. આ સિવાય પૂરતી ઊંઘ ન લેવી, વધારે પડતું ટેન્શન લેવું, ઓછું પાણી પીવું અને ટાઈમસર ન જમવું, આ બધી આદતો પણ શરીરને ફેટ સ્ટોર કરવા માટે મજબૂર કરે છે. ઓકે, તો આટલી બધી સમસ્યાઓ સાંભળીને ગભરાવાની જરાય જરૂર નથી, કારણ કે દરેક સમસ્યાનો એક સ્માર્ટ ઉકેલ હોય જ છે. આ કોઈ કડક ડાયટ પ્લાન નથી, પણ શરીરને ફરીથી સંતુલનમાં લાવવાની એક સંપૂર્ણ યોજના છે. ચાલો, હવે એના પર વાત કરીએ.
આ કોઈ રોકેટ સાયન્સ નથી, બસ જીવનશૈલીમાં થોડા નાના નાના પણ મહત્વના ફેરફાર કરવાની વાત છે. રોજ થોડી કસરત, સમયસર પૌષ્ટિક ભોજન, પૂરતી ઊંઘ અને પાણી અને હા, તણાવને જીવનમાંથી થોડો દૂર રાખવો. આ બધું મળીને તમારા શરીરને ફરીથી ટ્રેક પર લાવી શકે છે.
તો આ બધાનો સાર શું છે? એક વાત સમજી લો, તમારું શરીર તમારું દુશ્મન નથી. એ ખોટું નથી બોલી રહ્યું. વજન વધવું એ તો ખાલી એક સિગ્નલ છે, એક ઇશારો છે કે જીવનશૈલી અને શરીરની જરૂરિયાતો વચ્ચે ક્યાંક બેલેન્સ ખોરવાયું છે. અને છેલ્લે આ વાત મગજમાં બરાબર બેસાડી દેજો. આપણો ધ્યેય માત્ર વજન ઘટાડીને પાતળા થવાનો નથી, પણ અંદર અને બહારથી ફિટ અને તંદુરસ્ત બનવાનો છે. એટલે ઓછું ખાવા પર નહીં, પણ સાચું અને સારું ખાવા પર ફોકસ કરો અને એક સંતુલિત જીવનશૈલી અપનાવો.